નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
દેવાધિદેવ મહાદેવની ભક્તિનો માસ એટલે પવિત્ર શ્રાવણ માસ. કાવી કંબોઈ સ્થિત શ્રી સ્તંભેશ્વર મહાદેવ ખાતે પણ તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. આ દિવસોમાં ભોલેનાથની ઉપાસના અને આરાધનાનું પણ હિન્દુ સંસ્કૃતિમાં ખૂબ અનેરું મહાત્મ્ય છે. ભગવાન કાર્તિકેય દ્વારા સ્થાપિત શિવલિંગ એ સ્તંભેશ્વર મહાદેવના દર્શન માત્રથી મનુષ્યની આધિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્તિ આપે છે. અને દેવાધિદેવ મહાદેવની ભક્તિનો માસ એટલે પવિત્ર શ્રાવણ માસ. આ દિવસોમાં ભોલેનાથની ઉપાસના અને આરાધનાનું પણ હિન્દુ સંસ્કૃતિમાં ખૂબ અનેરું મહાત્મ્ય છે. શ્રાવણ માસનો કાલથી શુભારંભ થનાર છે, જેમાં કાવી કંબોઈ સ્થિત શ્રી સ્તંભેશ્વર મહાદેવ ખાતે પણ તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. શ્રાવણ સુદ એકમ એટલે કે શ્રાવણ માસના પ્રારંભ પ્રસંગે શિવ પાર્થેશ્વર પૂજાનો પણ પ્રારંભ થનાર છે. ત્યારે શિવ ભક્તોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભોળેનાથને રીઝવવા માટે આ માસ દરમિયાન શિવ ભક્તો બીલીપત્ર, કાળા તલ, પુષ્પ સહિતના દ્રવ્યથી પૂજાપાઠ કરીને એકટાણું ઉપવાસ કરીને ધન્યતા અનુભવે છે. દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામનાર કંબોઈ સ્તંભેશ્વર તીર્થ ક્ષેત્રે અધિષ્ઠાતા સ્વામી વિદ્યાનંદજી મહારાજ દ્વારા ભાવિક ભક્તોને દર્શન અને પૂજનનો લાભ મળે અને એ માટેની કોઈ અડચણ ન આવે તે માટેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અત્રે નોંધનીય છે કે શ્રાવણ માસ દરમિયાન ભક્તોનું કીડિયારું દેશભરમાંથી સ્તંભેશ્વર મહાદેવ ખાતે ઉમટી પડે છે. મહીસાગર સંગમ તીર્થ જેવી પાવન ભૂમિ ઉપર ભગવાન શંકર, દેવોના દેવ મહાદેવના પરાક્રમી પુત્ર ભગવાન કાર્તિકેય દ્વારા સ્થાપિત શિવલિંગ એ સ્તંભેશ્વર મહાદેવના દર્શન માત્રથી મનુષ્યની આધિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્તિ આપે છે અને ભક્તોની સઘળી મનોકામના પણ પૂર્ણ થાય છે.
વડોદરાથી આવી છું દર્શન કરવા સ્તંભ મહાદેશ્વરના. અહીં આવીને મને બહુ જ સારું લાગ્યું કે એમ મનને શાંતિ મળી ગઈ, જે ટેન્શન હોય એ હોય જતું રહ્યું. એવું પ્રાર્થના છે કે ફરી ભગવાન બોલાવે ને મેં દર્શન કરું અને લહેરો જોઈને તો એમ મનમાં એમ ઉત્સાહ આવી ગયો કે ક્યારે ભગવાનના ફરી દર્શન કરવા આવું, એમ જોઈને પવિત્ર થઈ ગયું મન. ભગવાન બધાનું સારું કરે ને એના પાછળ બધા અમારું બી સારું કરે.
ક્યાંથી આવેલા છો?
વડોદરાથી આવી છું.
અહીંયા તમે કેવી રીતે આ પ્રેરણા થઈ અહીંયા આવવાની?
બધા એમ સાંભળે તો કે ભાઈ અહીં આયા પછી એમ સારું થાય છે, બધી મનની ઈચ્છા બી પૂરી થાય છે, એટલે મેં આવી છું કે ચલો અમારું.
અત્યારે આવ્યા પછી તમારો અનુભવ કેવો?
એ જોઈને તો અહીંથી જવાનું મન નથી થતું કે અહીં જ રહી જઈએ, પણ પરિવાર બી સાચવાનો હોય એટલે તો ઘરે જવું જ પડે.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આપણા નવ નદીના સંગમ સ્થળ ઉપર, જેને આપણે કાબી કંબોઈના નામથી આખા દેશમાં જે પ્રખ્યાત છે, એ સ્થળનો મહાત્મ્ય સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં ખૂબ જ વિસ્તારપૂર્વક લખેલું છે. આ સ્થળનો મહિમા એવો છે કે લાખો વર્ષ પહેલાં જ્યારે દૈવાસુર સંગ્રામ થયો તે વખતમાં ભગવાન કાર્તિક સ્વામીના હસ્તે આ જ જગ્યા ઉપર તારકાસુરનો વધ કરવામાં આવ્યું અને જ્યારે તારકાસુરનો વધ થયો ત્યાર પછી બધા દેવતાઓએ ભેગા થઈને આ જગ્યાએ સ્તંભેશ્વર મહાદેવની સ્થાપના કરેલી. અને સ્કંદ મહાપુરાણમાં એવું લખે છે કે ભગવાન નારદજીએ આ જગ્યાએ 10,000 વર્ષ તપસ્યા કરી અને ત્યાર પછી એની અંદર ભગવાન કપિલ મુનિએ હજારો વર્ષ તપ કર્યું. કોઈ પણ ઋષિ, મહર્ષિ, દેવતા બધાએ આ સ્થળ ઉપર તપસ્યા કરી અને આ તીર્થસ્થાન આજે શ્રાવણ મહિના આખો મહિનો અહીં અતિ મહારુદ્ર યજ્ઞ ચાલવાનો છે અને ત્યાર પછી અહીં સતત રુદ્રાભિષેકના કાર્યક્રમો પણ ચાલતા હોય છે અને આ શિવલિંગ અને દિવસમાં 6 વખત 6 કલાક દર્શન આપે અને ત્યાર પછી આ મંદિર સમુદ્રની વચ્ચે સમાહિત થઈ જાય છે. અને સ્કંદ મહાપુરાણમાં કેદારખંડમાં 550 પાનાનો ઇતિહાસ આ સ્તંભેશ્વર મહાદેવનું લખેલું છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.